આપ જોઈ રહ્યા છો Spark Today News. Patan લોકસભા ત્રણના બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી તલાજી ઠાકોર ચૂંટણી પ્રચાર જંગમાં મજબૂત રીતે આગળ વધી રહ્યા છે. ચંદનજી ઠાકોરે આજે રાધનપુર વિધાનસભા મત વિસ્તારના ગામોમાં જંજાવતી ચૂંટણી પ્રવાસ કર્યો છે. મિત્રો મિત્રો ગામે ગામ ચંદનજી ઠાકોરનું ઉમળકાથી સ્વાગત કરીને પંજાને વોટ આપી કોંગ્રેસને વિજેતા બનાવી લોકોને એક સમર્થન વ્યક્ત કર્યું છે. રાધનપુરના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ, આમ આદમી પાર્ટી પાટણ જિલ્લા પ્રમુખ બાબુજી ઠાકોર, રાધનપુર પંથકના કોંગ્રેસના મહિલા અગ્રણી સવિતાબેન શ્રીમાળી, જયાબેન સોની અને અન્ય કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓને વધુમાં વધુ મત આપી વિજેતા બનાવવાની લોકોને અપીલ પણ કરી હતી.
આજે ચૌદ તાલુકા પંચાયતનો પ્રવાસ કર્યો. રાધનપુરની તાલુકા પંચાયત દીઠ રાધનપુર વિધાનસભાનો કાર્યક્રમ પૂરો કર્યો. ખૂબ પ્રતિસાદ મળ્યો, ખૂબ લોકોનો પ્રેમ મળ્યો. કેટલાક ગામોમાં ઘોડે ચડાઈને પણ વરઘોડો સ્વાગત કર્યો. મારી દીકરીએ, દીકરાએ મને કુમકુમ તિલકથી કર્યું, ઢોલ નગારા પીપુડા સાથે મારું સ્વાગત કર્યું. અનેક લોકોના પ્રશ્નો પણ કર્યા. પાડિયા ગામમાં ગયો, પાણીનો ખૂબ વિકટ પ્રશ્નો છે. મારી બહેન આજે તળાવમાંથી બેડું ભરીને પાણી લાવે, જેમ આ તો ઓગણીસો સુડતાલીસમાં જે દેશ આઝાદ થયો હતો ત્યારની સ્થિતિ આજે ત્રીસ વર્ષથી ભાજપનું શાસન જે ચાલી રહ્યું છે એ શાસનમાં ક્યાંક ને ક્યાંક રાધનપુરમાં પાણીની મોટી સમસ્યાઓ ઊભી થઈ છે, નહેરોની પણ મોટી સમસ્યાઓ ઊભી થઈ છે. લોકો બિલકુલ નારાજગીના પંથે છે. ભારતીય જનતા પાર્ટીથી લોકો ત્રાસી પણ ગયા છે. હવે લોકોએ મન મનાઈ લીધું છે. મારા પ્રવાસ દરમિયાન મને ઠેર ઠેર જગ્યાએ જે આવકાર મળ્યો છે, પ્રેમ મળ્યો છે, ભાવ મળ્યો છે, એના પરથી મને સ્પષ્ટ દેખાય છે કે આ વખત રાધનપુરમાંથી જંગી બહુમતીથી જીતીશ, મને સારામાં સારી લીડ મળશે અને લોકોએ પણ જ્યારે વિધાનસભા જેમ લડતા હોય એવી રીતે લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે અને ખૂબ પ્રતિસાદ મળ્યો છે. લોકોનો ખૂબ આભાર માનું છું.